કચ્છની મુલાકાતે આવેલા કચ્છ પ્રભારી અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ રાજ્યમંત્રી શ્રી શંકરભાઈ ચૌધરીએ ગુજરાતમાં સૌથી વ્યાપક અસરવાળા કચ્છમાં સ્વાઇન ફ્લૂની પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાયેલા વિવિધ પગલાંની જાત માહિતી મેળવી હતી. સાથોસાથ આરોગ્ય વિભાગ અને વહીવટી તંત્રની બેઠક બોલાવી કચ્છમાં સ્વાઇન ફ્લૂની પરિસ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. આ અગાઉ પ્રભારી મંત્રી શ્રીને જેકે જનરલ હોસ્પિટલની મુલાકાત વેળા દર્દીઓને અપાતી સારવારથી અવગત કરાયા હતા. પ્રભારી મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરીએ જેકે જનરલ હોસ્પિટલ ખાતે મુલાકાત બાદ મળેલી બેઠકમાં કચ્છમાં સ્વાઇન ફ્લૂની સારવાર આપતી ખાનગી હોસ્પિટલને પણ જરૂર પડે માંગણી મુજબની દવાનો જથ્થો તાત્કાલિક નિઃશુલ્ક પૂરો પાડવા આરોગ્ય વિભાગને જરૂરી સૂચના આપી હતી અને કહ્યું હતું કે સ્વાઇન ફ્લૂની સારવાર માટે દવાની કોઈ પણ જરૂરિયાતનો અભાવ ઊભો થવો ન જોઈએ. સરકાર સ્વાઇન ફ્લૂ સામે આરોગ્યના પૂરતા પગલાં લઈ રહી છે, ત્યારે ખાનગી હોસ્પિટલમાં જરૂરિયાત ઊભી થઈ સ્વાઇન ફ્લૂની દવાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવશે. રાજ્યમંત્રીશ્રીએ કચ્છમાં ઉપલબ્ધ દવા, જરૂરી સાધનોનો જથ્થો, ખાનગી હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂની સારવાર પદ્ધતિસર અપાય છે, વેન્ટિલેટર કેટલા ઉપલબ્ધ થયા છે, અત્યારે કેટલા દર્દી વેન્ટિલેટર ઉપર છે, સ્વાઇન ફ્લૂના પોઝિટિવ દર્દીઓનો રેશિયો, દર્દીઓનું સર્વેલન્સ તથા રીસર્વેમાં સ્વાઇન ફ્લૂના કેસો સંબંધી વિગતો સહિતની ઝીણામાં ઝીણી હકીકતો તંત્ર પાસેથી જાણીને તેના ઉપાયો માઇક્રોપ્લાન તેમજ પ્રેઝન્ટેશન મારફતે હાલની પરિસ્થિતિની સમીક્ષા કરી સ્વાઇન ફ્લૂ સામે નિયંત્રણના પગલાં લેવા જરૂરી સૂચનાઓ સહિત તંત્રને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી મહેન્દ્ર પટેલે પ્રભારી મંત્રીશ્રીને કચ્છમાં સ્વાઇન ફ્લૂનો કારણે જિલ્લામાં ઊભી થયેલી જનજાગૃતિ, આરોગ્યલક્ષી સમગ્ર પરિસ્થિતિનો ચિતાર આપી જણાવ્યું હતું કે ખાનગી હોસ્પિટલમાં અપાતી સારવારનું મોનિટરિંગ કરાય છે. કચ્છમાં આવેલી જાગૃતિને પરિણામે અગાઉ 68% પોઝિટિવ કેસો સામે હવે 50% પોઝિટિવ કેસો સામે આવતા હકારાત્મક પાસું જોવા મળે છે અને તેમાં પણ ક્રમશઃ ઘટાડો થાય તે માટે સતત સર્વેલન્સ અને રીસર્વે સહિતની બાબતો અવિરત ચાલુ રાખી છે તેમ ઉમેર્યું હતું.
કચ્છ જિલ્લા વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ, અહીંની સખાવતી સંસ્થાઓ અને પ્રેસના મિત્રોએ જે સાથે મળીને જાગૃતતા અને અવેરનેસ માટેના જે કાર્યક્રમો અલગ અલગ આપ્યા, તેના પરિણામ સ્વરૂપ આ અંગેની જાગૃતતા ખૂબ સારા પ્રમાણમાં અહીં આવી છે. સ્વાઇન ફ્લૂની બાબતમાં બે વિષયો રહેલા છે. એક, તેનું સમયસર નિદાન થાય અને બીજું આવેલા દર્દીની સારવાર આપવાની. સારવાર આપવા માટેની વ્યવસ્થા સંપૂર્ણ રીતે ખૂબ સારી રીતે ચાલી રહી છે, પરંતુ છેલ્લા સ્ટેજમાં પહોંચ્યા પછી જ જો દર્દી હોસ્પિટલમાં આવે તો એ તેના માટે મુશ્કેલ થતી હોય છે. આ જાગૃતતાના માધ્યમથી ખૂબ સરસ મજાનું કામ, એને બચાવવા માટેનું કામ જે કહેવાય, પ્રજામાં જાગૃતતા લાવવાનું કામ ખૂબ કચ્છની અંદર ખૂબ સારું થયું. કચ્છે પ્રેરણા આપી છે, જેના આધારરૂપ જે સર્વેનું કામ થયું ઘર ઘર સુધી પહોંચવાનું, એના ભાગરૂપે આજે આખા રાજ્યની અંદર પણ આપણે સર્વેનું કામ કરી રહ્યા છીએ અને એક બે દિવસમાં આખા રાજ્યમાં તમામ ઘર સુધી આપણે પહોંચીને કેટલાને શરદી છે સામાન્ય અથવા તેમાંથી આવેલાને કેટલાને રિપોર્ટ ટેસ્ટ કરાવવાની જરૂર છે તે બધું થઈ શકશે. આજે હું ચોક્કસ એ કહીશ કે પહેલાં આપણે તો વેન્ટિલેટર ઉપર બહુ મોટા પ્રમાણમાં દર્દીઓને રાખવા પડતા હતા. આજે કચ્છની અંદર એ પ્રમાણનું મુશ્કેલ હોય તેવા એકમાત્ર કેસ રહ્યો છે જેને વેન્ટિલેટર ઉપર રાખવા પડ્યા હોય. તે સિવાય જે ડે ટુ ડે દર્દીઓ આવતા હતા તેમાં પણ ઘટાડો થયો છે. એક જાગૃતતાનું કામ છે, બીજું ગરમી પણ હવે ધીમે ધીમે વધવા માંડી છે, તેના કારણે પણ ફાયદો થશે.